નમસ્કાર, Kutch Garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી દ્વારકાધીશ ગૌશાળા અંતરજાળમાં વિવિધ સંસ્થાઓ, મહિલા મંડળ દ્વારા છાણા બનાવવાનો વર્કશોપ. શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ કચ્છ દ્વારા અંતરજાળમાં આવેલ શ્રી દ્વારકાધીશ ગૌશાળા મધ્યે હોળી દહન માટે દેશી ગૌમાતાના ગોબરથી વિવિધ સંસ્થાઓ, મહિલા મંડળના સહયોગ લોક જાગૃતિ માટે એક દિવસ માટે છાણા બનાવવાનો વર્કશોપ રાખવામાં આવેલ હતો, જેથી છાણાનો ઉપયોગથી પર્યાવરણનું જતન થાય, લોકો જ્યાં નજીક હોય ત્યાં ગૌશાળાની મુલાકાત લઈ ગૌવંશની પરિસ્થિતિથી વાકેફ થાય, હોળી આયોજકો છાણાની જરૂરિયાત મુજબ બુકિંગ કરાવી શકે. હોલિકા દહન માટેની સતત ત્રીજા વર્ષે હોળી આયોજકોના છાણાની માંગ કચ્છ જિલ્લામાં ભુજ, અંજાર, આદિપુર, મુન્દ્રા, માંડવીમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મીઠી રોહર ગૌશાળા સેવા સમિતિ ગાંધીધામ, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર પ્રાગપર મુન્દ્રા છાણા બનાવવાનું વર્કશોપનું આયોજન કરાયું છે. આજના વર્કશોપમાં શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા મંડળ ગાંધીધામ શહેર, લાયન્સ ક્લબ ન્યૂ હોરિઝન, પતંજલિ યોગ સમિતિ મહિલા મંડળ, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા મહિલા મંડળ, ભાનુશાલી મહિલા મંડળ, જેવીસી ટ્રસ્ટ ગાંધીધામ જોડાયેલ હતા. સર્વપ્રથમ ગૌશાળામાંથી ગોબર એકઠું કરી ગૌશાળાની સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ગૌભક્ત દીપકભાઈ પટેલ દ્વારા હોલિકા દહન, અંતિમ ધામમાં દાહ સંસ્કાર, યજ્ઞ હવનમાં ગોબરના છાણાનો ઉપયોગ, ભારતીય સંસ્કૃતિમાં તહેવારનું વિજ્ઞાનની સમજ અપાઈ હતી. ગૌશાળા સફિયાન અભિયાનના છાણા બનાવવાના માટે ટ્રસ્ટી મનીષા બારોટ માર્ગદર્શન આપેલ હતું. આ પ્રસંગે પતંજલિ યોગ સમિતિના કચ્છ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ઠક્કર, કચ્છમિત્રના જાણીતા પત્રકાર પ્રદીપ જોશી, લોહાણા સમાજના અગ્રણી લેખક રાજુ ઉત્સવ, બ્રહ્મ સમાજના હિતેશ જોશી, રાજેન્દ્ર સુરાની, પરશુરામ ઇન્ટરનેશનલ મહિલાના એડવોકેટ અને નોટરી રચના જોશી, દિશા આચાર્ય, મહિલા team, Lions Club New Horizon પ્રમુખ લાયન્સ સુબ્રતા વિશ્વાસ, લાયન્સ નેહા ગોર ઠક્કર, જેવીસીના સ્થાપક એડવોકેટ પારુલ સોની, પ્રમુખ યોગેશ સોની, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ તાલુકાના વૈભવી ગોર, કાજલ સુરાની, ગૌભક્તો જૈન સમાજના મુકેશ બેલાની, ભાનુશાલી મહિલા મંડળના લક્ષ્મીબેન ભાનુશાલી સેવામાં સર્વે બહેનો ભાઈઓનો સહયોગ મળ્યો હતો. શ્રી દ્વારકાધીશ ગૌશાળાના ટ્રસ્ટી શંભુભાઈ આહિર, સર્વ ટ્રસ્ટીનો પૂર્ણ સહકાર મળેલ હતો. શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટના સ્થાપક મુકેશ બાપટ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
नमस्कार, मैं सर्वजीव कल्याण ट्रस्ट की ओर से राजू उत्सव। अभी मैं खड़ा हूं कामधेनु गौशाला अंजार। मैं आप सबसे एक निवेदन, एक अपील लेकर के आया हूं कि कुछ ही दिनों में हमारा हिंदू धर्म का बड़ा त्यौहार होली का महोत्सव आ रहा है। तो निवेदन ये है कि हम होली का महोत्सव में जो कंडे इस्तेमाल करते हैं वो कहीं से भी ले लेते हैं, सड़क के किनारे मिल रहे कंडे से हम होली का महोत्सव का सेलिब्रेशन करते हैं। लेकिन हमारा एक प्रोजेक्ट है आत्मनिर्भर गौशाला, तो इसके तहत हम आपसे निवेदन ये करना चाहते हैं कि आप ये आग्रह रखें कि गायों के गोबर से बने कंडे का ही हम होलिका महोत्सव में प्रयोग करेंगे। गायों के कंडे जब जलते हैं तो वातावरण में शुद्धि होती है, ऑक्सीजन का स्तर बढ़ता है और आसपास खड़े लोगों का स्वास्थ्य भी इससे अनुकूल हो जाता है। और आने वाले दिनों में नई पीढ़ी अगर भविष्य में गायों को दान देना बंद कर दे या दान नहीं दे, ये श्रद्धा अगर नहीं रही तो गायों का क्या होगा, ये सोच करके हमने ये आत्मनिर्भर गौशाला प्रोजेक्ट तैयार किया है। इस साल हम 5 लाख कंडे बना रहे हैं। एक हमारा कामधेनु गौशाला मीठी रोहर गांधीधाम, दूसरा श्री आद्यगिर गौशाला अहमदाबाद गांधीनगर और तीसरा भगवान महावीर पशु रक्षा केंद्र एंकरवाला अहिंसा धाम मुंद्रा। ये तीनों जगह पे हमारे कंडे बनने चालू है। आप भी कहीं से भी कौन सी जगह पे भी होली का महोत्सव का आयोजन कर रहे हैं तो वहाँ पे गाय के गोबर से बने कंडे ही इस्तेमाल करने का आग्रह रखें। अगर ये कंडे आपको कहीं से भी नहीं मिल रहे हैं तो आप हमारा भी संपर्क कर सकते हैं। जो 3 जगह मैंने आपको बताई वहाँ से भी ये आप कंडे इस्तेमाल कर सकते हैं। तो आइए हम और आप सब साथ मिल करके गायों के बचाने के इस धर्म कार्य में जुड़े और गायों को आत्मनिर्भर बनाएं, गौशाला को आत्मनिर्भर बनाएं। जय गौ माता, जय गौ, वंदे मातरम।